corona કેસને લઈને ફરી એકવાર મોટા સમાચાર સામે આવ્યા છે. વાસ્તવમાં રાજ્યમાં વધુ એક corona કેસ નોંધાયો છે. આજે વધુ એક કેસ નોંધાતાની સાથે જ હવે રાજ્યમાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 9 પર પહોંચી છે. પ્રાથમિક વિગતો મુજબ અમદાવાદમાં 20 વર્ષીય યુવતીનો corona રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. આ તરફ યુવતીને સોલા સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે. વિગતો મુજબ અમદાવાદની 20 વર્ષીય યુવતી શ્વાસની તકલીફ સાથે સારવાર માટે આવી હતી. આ તરફ તેનો corona રિપોર્ટ પોઝિટિવ આવતા હાલ યુવતીને ઓક્સિજન પર રાખવામાં આવી છે. અહીં એ પણ નોંધનીય છે કે corona virus ના કેસોને લઈ સાવચેતીના ભાગરૂપે સોલા સિવિલ હોસ્પિટલમાં આઇસોલેશન વોર્ડ તૈયાર કરાયો છે. સોલા સિવિલમાં corona virus ના કેસોને લઈને ઓક્સિજન અને ઇન્જેક્શન પણ તૈયાર રખાયા છે. દેશની સાથે સાથે હવે ગુજરાતમાં પણ ધીરે ધીરે corona virus ના કેસો વધી રહ્યા છે. આ તરફ હવે સાવચેતીના ભાગરૂપે હોસ્પિટલોમાં પણ આઇસોલેશન વોર્ડ તૈયાર કરાઈ રહ્યા છે, જેમાં ખાસ કરીને oxygen tank, PPE kit, ventilator અને દવાઓ સહિતની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. વાત કરીએ અમદાવાદની, તો અહીં સિવિલ હોસ્પિટલમાં 1200 બેડની હોસ્પિટલ અને 20,000ની બે ઓક્સિજન ટેન્ક તૈયાર રાખવામાં આવી છે. આ સાથે રાજકોટ સિવિલમાં 20 બેડનો ખાસ વોર્ડ, તો વડોદરાની સયાજી હોસ્પિટલમાં 22 બેડનો આઇસોલેશન વોર્ડ ઊભો કરાયો છે.